સ્વતંત્રતા દિવસને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આણંદ ભાજપ સંગઠન દ્વારા વિદ્યાનગર ખાતે લોકોમાં અને વિદ્યાર્થીઓમાં દેશભક્તિ પ્રબળ બને તે હેતુ સાથે આણંદની બજારોમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ અને ભાજપ પ્રમુખ સાથે મોટી સંખ્યામાં સ્થાનિક યુવાનો જોડાયા હતા.
તિરંગાના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સરદાર સાહેબની કર્મભૂમિ છે, વિદ્યાનગર વિદ્યાનું હબ છે. ગુજરાતમાંથી યુવા ધન વિદ્યાર્થીઓ જ્યારે અહીંયા ભણવા આવતા હોય ત્યારે નવા યુગ માટે, નવા ભારત માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દરેક જનતાને જ્યારે આહવાન કરતા હોય કે પોતાના ઘર પર તિરંગો લેવડાવીએ.
હર ઘર તિરંગા છેલ્લા 2 દિવસથી સમગ્ર દેશમાં તિરંગામય વાતાવરણ બન્યું છે. આજે 12મી તારીખ સાંજે 4 વાગે શાસ્ત્રી મેદાન શહીદ ચોકથી લઈને વીર સાવરકરની પ્રતિમા સુધી ભવ્ય તિરંગાનું યાત્રાનું આયોજન થયું છે.
આજે ગુજરાતની અંદર અનેક મહાનગરમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ છે અને આજે વડોદરાની અંદર એક ભવ્ય તિરંગા યાત્રા યોજાવા જઈ રહી છે. તિરંગા એ આપણું આન બાન અને શાન છે. તિરંગા માત્ર કલર નથી, પરંતુ દેશને જોડે એ પ્રકારનો આપણો રાષ્ટ્રધ્વજ છે.